આ અગિયારિયા, આ નવિયા ને અઢારિયા. દેમાં ખાય જાય છે તો પડી ગયું બટકું. એક વાળે છે, સાફ કરે છે. માં પાણીપુરી મને કહેતાય નથી. મસ્ત મજાનું છે. વાદળ કેવા મસ્ત ના દેખાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો નહીં? તો આપણે ક્રમમાં પડી ગયા તો હાથ પાછા બેલા ફેરવવાના છે અને છોકરા બધું રમે છે. ઘર બને છે લાકડાના.
અને આ બાટલો છે, આ ચૂલો,
એ સુલો ને બાટલો એમ ને,
આ બાટલો, આવો બાટ
ત્યાં સદાય મારા બાપ પગ બગમાં પડે નહીં. ભાઈ તમારા
એ બાટલો ભાંગી નાખવો છે.
બાટલો નહીં ભાંગવા જઈએ અમે.
જો ઘર બનાવ્યા છે, ઘરમાં ટ્રેક્ટર પૂરી દીધું છે. આ બધી લારી છે, અહીંયા ટ્રેક્ટર છે. તો એ ભલે મને રમવા, એ આપણે મળી બેલા હારવા.
બધા છોકરા અમાર મોજડી આની
અમારે ધૂલ ભેતરમાં આટા મારે છે મકાનમાં. આ બધું સારું બેલા હારવાનું ચાલુ છે. આ તો મોટા પાણા હારવાના છે. અગિયારિયા, આ નવિયા હતા, આ અગિયારિયા. આપણે લાગી ગયા બે થપ્પા અગિયારિયાના. ને હવે ઢોર પાવાનો ટાઈમ થઈ ગયો, થોડો બ્રેક લઈ લેવી ને પછી હારવાના છે આપણે. ને અહીંયા આપણે ત્રણ જાતના પાના પાણા છે. આ અગિયારિયા, આ નવિયા ને અઢારિયા. ફેમિલી અગિયાર અગિયાર ને પંદર થઈ છે.
તો આપણે થોડીક વાર કરી લેવી આરામ, પછી પાછા દાણા નાખી દેવી. બપોર લગી છે, પછી આપણે પાછું વાડી જવાનું છે ગફાઈએ, એકવાર આરામ કરવાનો. તો આપણું કામ થઈ ગયું પૂરું. હા, નવી હાર લીધા. એક થપ્પો અહીંયા, થપ્પો અહીંયા, અગિયારીનો અગિયારીનો, આ નવ્યા ચાર થપ્પામાં, આ મોટા થપ્પા બે, છ થપ્પા માર્યા ના લાઈનો. તો આવું કામકાજ છે આપણું. હવે બપોરા કરી લઈ, બપોર ચડી ગયા. તો પગી ગયા ગફાઈએ નહીં. જો તેવું ખાય છે ગુલ્ફી, ગુલ્ફી લાવ્યા હતા, બધા ખાઈ ગયા ને એક દીવાની ડ્રેસ દેમાં ખાઈ જાય છે. તો પડી ગયું એક બટકું, એક બટકું પડી ગયું. ફેમિલી, આપણે કોળ હારવાનું ચાલુ છે. ધોળિયું કોળ, ધોળિયું કોળ એટલે તળિયાનું જે હોય એમાં ધૂળ હોય, કાંકરા હોય, પાણા હોય, એ બધું હાર્યું છે ને બહાર નાખ્યું છે. એવું તો ઢોરને ખાવામાં ન હાલે કાંકરી આવે, એટલે તો એ ભરીને બારું નાખ્યું છે. એ તો વાળે છે, સાફ કરે છે. એટલે પછી એમાં આપણે ખેડ કરવાની છે ને વાવવાની છે તોર. ચાલો ફટાફટ મળી ભરવા. તો ફેમિલી, અત્યારે જો સો વાગી ગયા, હાંજ પડવા આવી ને દી જો થોડોક રહ્યો છે ને એમ પાણીપુરી ખાય છે. આ લોકો કંઈકથી લઈ આવ્યા છે.
વાડીમાં બેસવા આવે છે.
એમ મારે પાણીપુરી મને કહેતાય નથી. તો હાલો આપણે બે પૂરી ખાઈ લીધી. તો ફેમિલી, પડી ગઈ હાંજ ને રચકા બચકા વાઢી લીધા છે. એ જો ગાયન પા ગાઢ નાખી દીધી. તો હવે ગાઉ દોરનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે તો આપણે એક જ આ એક ગા દૂધની છે, આ વ્યાવાની છે આ ગા, એ વાર છે જે થોડીક. એ જો મસ્ત મજાનો દી આથમી ગયો છે ને અત્યારનું વાતાવરણ કંઈક મસ્ત મજાનું છે. તો વાદળા કેવા મસ્ત ના દેખાય છે. તો આ બાજુ પણ તો એવા ડીસા છે, પણ આ કંઈક અલગ જ છે, જોવાની મજા આવે. તો આપણે હવે ગાઉ દોવાની છે, તો ગાઉ દોઈ લેવી. એ આપણે આજ પાણીનો આજ તો વારો કાલ વારો હતો, તો બધું પાઈ દીધું છે એટલે મસ્ત મજાનું જેવો થઈ ગયું છે. અને કોળ ભાઈ આપણે હારી લીધું ને હવે પાળા ફળાઈ જાય એટલે વેટર વેટર મારી દેવી.
રોટાવેટર મારીને પછી ગાંધીવાળી કેરાને વાવી દી તુર. ને જે તુર લેવા જવાનું છે આપણે, બિયારણ લેવાનું બાકી છે. ને આપણા હાક જો તો મસ્ત મજાના ડોકા કાઢ્યા છે. જો આને ડોકું કાઢ્યું છે, ભારે ફૂટી ગયા બધા. ને આપણે આંબો જો કોળો કોળો એની ડોકા કાઢ્યા છે. થોડોક અધર પડે છે અહીંથી ધોરીથી, જો ધોરીથી લાટ અધર છે. તો હવે અહીંથી પાણી પાવી છે એટલે એ ડોકા ક્યારેક ક્યારેક કાઢે છે. બાકી તો સોળે જો અડધી નીંદાઈ ગઈ, અડધી નીંદવાની બાકી છે, અડધી તો નહીં, હવે થોડીક રહી છે. હવે ચાલો મોડું થાય છે, ગાવું દોઈ લેવી. તો ગુડ મોર્નિંગ ફેમિલી, આજ બીજો દિવસ છે અને અમારે દેવાભાઈની જો આવી ગયા રમવા પડામાં. ને આ બાજુ સોળે નીંદવાનો ચાલુ છે ને આજુ આ બાજુ છે આપણે રોટાવેટર ઘઉંવાડામાં પાડો વાડો મારીને તૈયાર રાખ્યું હતું, ત્યારે રોટાવેટર હાલે છે. આપણે હવે નીંદવા મળવી. આજનો બ્લોગ આપણે મેક્યો નથી, તો બ્લોગ આપણે અહીં પૂરો કરવો જોઈશે ને, હવે બીજો ચાલુ કરીશું. તો ભાઈ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલે કાંઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, આવજો, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો.